આ બેન્કોમાં સૌથી ઓછા વ્યાજે પર્સનલ લોન મળશે, ઓફર ચેક કરો. વધુ માહિતી મેળવતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. આ બેન્કોમાં સૌથી ઓછા વ્યાજે પર્સનલ લોન ઉપલબ્ધ છે. ઓફર્સ ચેક કરો. ઘણી વખત લોકોને તેમની આપાતકાલીન જરૂરિયાતો પૂરી કરવા માટે વ્યક્તિગત લોન લેવાની જરૂર પડે છે. તમામ બેન્કો પર્સનલ લોન પર અલગ અલગ વ્યાજ દર વસૂલે છે. આવી સ્થિતિમાં સૌથી પહેલા એ જાણવું જરૂરી બની જાય છે કે કઈ બેન્કો સસ્તા દરે પર્સનલ લોન આપી રહી છે. આજે અમે તમને આ કામમાં મદદ કરીએ છીએ. કેટલીક બેન્કો પ્રોસેસિંગ ફીમાંથી પણ છૂટ આપી રહી છે. પર્સનલ લોન મેળવવા માટે કોઈપણ વસ્તુ મોર્ગેજ કરવાની જરૂર નથી. પર્સનલ લોન આપતા પહેલા બેન્કો ગ્રાહકનો ક્રેડિટ સ્કોર ચેક કરે છે. જો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ હશે તો બેન્કો તમને પર્સનલ લોન આપવાનો ઇનકાર કરશે અથવા અન્ય કરતાં વધારે વ્યાજ વસૂલશે. ગ્રાહકનો ક્રેડિટ સ્કોર જેટલો સારો હશે તેટલી સસ્તી તેને પર્સનલ લોન મળી શકશે. કેટલીક બેન્કો ખાસ ઓફર હેઠળ પર્સનલ લોન પર પ્રોસેસિંગ ફી વસૂલતી નથી. આ સરકારી બેન્કો સૌથી સસ્તી પર્સનલ લોન આપી રહી છે. વ્યક્તિગત લોન પર સૌથી ઓછું વ્યાજ લેતી બેન્કોમાં Union Bank of India, Punjab National Bank અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાનો સમાવેશ થાય છે. આ બેન્કો ન્યૂનતમ આઠ પોઈન્ટ નેવું ટકાના દરે પર્સનલ લોન ઓફર કરી રહી છે. જો કે આ ઓછું વ્યાજ તે લોકો માટે છે જેમનો ક્રેડિટ સ્કોર સાતસોથી ઉપર છે અને સરકારી કર્મચારી છે. તેમાંથી પંજાબ નેશનલ બેંક પણ પર્સનલ લોન પર પ્રોસેસિંગ ફીમાંથી છૂટ આપી રહી છે. આ સરકારી બેન્કોના વ્યાજ દરો પણ ઓછા છે. આ સિવાય કેટલીક બેન્કો પર્સનલ લોન પણ પોસાય તેવા દરે આપી રહી છે. ઇન્ડિયન બેંક તરફથી પર્સનલ લોન ઓફર પર વ્યાજ દર નવ પોઈન્ટ ઝીરો પાંચ ટકાથી શરૂ થાય છે. તેવી જ રીતે બેંક ઓફ મહારાષ્ટ્ર નવ પોઈન્ટ પિસ્તાલીસ ટકાના સૌથી નીચા દરે વ્યક્તિગત લોન ઓફર કરી રહી છે અને Punjab and Sind Bank, I D B I Bank નવ પોઈન્ટ પચાસ ટકાના સૌથી નીચા દરે વ્યક્તિગત લોન ઓફર કરી રહી છે. એસબીઆઈ સસ્તી પર્સનલ લોન પણ આપી રહી છે. સૌથી મોટી બેંક એસબીઆઈની વાત કરીએ તો તે પોસાય તેવા દરે પર્સનલ લોન પણ ઓફર કરી રહી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પર્સનલ લોન નવ પોઈન્ટ સાહીઠ ટકાના દરે શરૂ થઈ રહી છે. આ બેંક હાલમાં પ્રોસેસિંગ ફીમાંથી મુક્તિ માટે વ્યક્તિગત લોન પર ઓછા વ્યાજની ઓફર કરી રહી છે. જો ખાનગી ક્ષેત્રની મોટી બેંકોની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંકના વ્યક્તિગત લોન પરના દરો દસ પોઈન્ટ પાંચ ટકાથી શરૂ થાય છે. પર્સનલ લોન લેતી વખતે આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. પર્સનલ લોન લેતા પહેલા કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આમાં સૌથી મહત્વની બાબત ક્રેડિટ સ્કોર છે. સારો ક્રેડિટ સ્કોર તમને પોસાય તેવા દરે પર્સનલ લોન સહિત તમારા લોનની એક્સેસની ખાતરી આપે છે. આ સાથે હપ્તાની સમયસર ચૂકવણી જરૂરી છે. લોન આપતા પહેલા બેન્કો તપાસ કરે છે કે તમે અગાઉ કેવી રીતે હપ્તા ચૂકવ્યા છે. આવા વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.